હીરલે જડેલો તારો મોંડવો રે, રતન જડી તો દીપો મોંડવો રે.
હા, મારું કોનલ વાત કરો તો. ફૂલડે મોતીડે, ફૂલડે વધાવો મારા દેવો રે, મોતીડે વધાવો મારી દીપો માને.
ફૂલડે વધાવો મારા દેવોને રે, મોતીડે વધાવો મારી દીપો માને.
મારી કુવા પાટની ભાવેશભાઈ લાલ ઘનછોડાનો નિશાન લખાભાઈ રાખનારો. એ ફૂલડે મોતીડે, ફૂલડે વધાવો મારા દેવો રે, મોતીડે વધાવો
મારી દીપો. સાવરે
બાપો,
સાવરે સાવરે સોનાનો તારો પછેડો રે, ફૂલડે વઢેલો તારો પછેડો રે.
લખાભાઈ મારા લેબડાના પરમોળાઓ, વિષ્ણુભાઈ જગદીશ મારી હોથોળના દેવના, જયમીન મનારી અલકેશ મનીષ વેરશી દેવી.
મારા વિશ્વવાળોના મેરુ પર્વત સૂરજ મારી દીપો.
કફુલ બુવા મારી લેબડાની જોગણી વિક્રમ આવો.
જેવું છે તેરા ધૂણો તો ધૂણ્યા જેવું છે, ડાયરા તને ફેર ફેર મળશે નહીં મારા લેબડાના નિશાના.
ભાવેશભાઈ, ભાર્ગવભાઈ, એવું ભાઈ સાવન આકાશ વિપુલ બાપો મારા હોથોડના દેવના ડોક્ટર માન બાપા. વિષ્ણુ ગોગોળ મારી ગમનરાય ભણદી નાભીનો માવો વર્તો ગોળાઈના ગોભલ્યો શુભમ દેવી.
મારી ઢાળનો તલવેરો.
તારે કારણીએ દીપો મોઢવા બંધાયા જો.
ઓ માયા.
કોઈ માણસો ગદડશો નહીં, રાગુ રાગુ ભાઈ.
વાહ ભાઈ વાહ. ભાઈ, દૂરથી દર્શન કરો ભાઈ.
કોઈ અરે જગ્યા, એક બાજુ જગ્યા કરો, એક બાજુ જગ્યા કરજો ખાલી.
ભાઈ, બધા નીચે બેસી જાઓ.
ભાઈ.
નીચે બેસી જાઓ, નમ્ર વિનંતી. ખમા.
અને ભાઈ, બધા બેસી જાઓ, પડમ પડી હુલ્યા કરો. અમત છો નંબર લેવાના.
ગગા ભોવા મારી ગંગા બાનો હાથનો વળતો ઓ દેવી. રાજુ ખટોણા પેઢીએ પેઢીએ ભાર્ગવ ભાઈ પીરના પાક માલજી હીરાએ હોન ફોડ ગવરાયું. અરે રે રાય ભણ લખમણની પેઢીમાં ગમન રાય ભણ એવું વિક્રમ નોમું રાશું ઓ દીપો.
વિશ્વના મેરુ પર્વત
લખા ભાઈ પિયુષ રીજતો રાજ કરાવ, ખીજતો વિપુલ બાપુ આકડાન ઉદે ઉગાડ એના ખંચે નાળો. ભાવેશભાઈ દુનિયામાં મળે નહીં વિષ્ણુભાઈ દેરાઓ કે સુખમાં મળી હોતો કફુલ ભુવા દીપોની હાચી ઓળખાણ ના પડો. અરે રે દેવું ભાઈ દુઃખમાં મળી તન વિષ્ણુ ગોઘોળ દીપોએ જગતે દોડીમાં. દુબળી વેળામાં દહકો લાવનારી રાજપુર ઝીલિયા એદરોડા તંદરુ મણા જોઈણો બિલિયા બોણવાળા મારહુણના મહેમાનો ડોક્ટર દેવી આવો.
બળ હોમનું જથા ગોમે ગોમોના મહેમાનો પાચ્યા મજા હોંથોના દેહી ચિલિયાના મહેમાનો આખા મંડળનો મજા. વેલાભાઈ દેવરો મારહુણના મહેમાનો વનવાળના મહેમાનો એદરોડાના લુણીઓ રાજુભાઈ અમર કોંજીભાઈ રાજપુરના દેહીઓ
ખમાતના
એ તારો પટેલનો ફૂલ હોનાનો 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 કરશે ને માતા. લ્યો ભાઈ, આ ફૂલ આ પછેડા મારી મજૂરીના હશે. કોઈના ટૂંપા ખાતા ઘેર લાવીશું, કોઈના કેનાલથી ઘેર લાવીશું, કોઈ ગરીબનો જીવાળ્યો હશે, કોઈના આધાર નહીં હોય, નોધારાનો આધાર થઈ હીરાનો સભાવાળો ગમે ગમોના મહેમાન છોકરાનો 100 રૂપિયા નહીં હાલતા. આ 15 દાડાથી પૈસાના થેલા ભરી તમે વાપરવા આવ્યા છો. ગમે ગમોના દેહી તમારા વેટ ઘડાવવો હોય તો 100 વાર વિચારો. આ હોનાની કંઠીઓ લઈને મને પહેરાવા આવ્યા છો. કચ્છ વાગડના મહેમાનો, રાજસ્થાનના દેહ, કાઠિયાવાડના મહેમાનો, ખાબર બનાના મહેમાનો, 14 પરગણાના દેહી, મારી નાતના મજા, પરનાથના મજા. હીરાભાઈ, ગફુલ ભુવા,
ખબા,
લખમણ, લ્યો અમરતભાઈ દેવરો, બળદેવ કાકો, પોનસરના દેહીઓ, રાજપુરના મહેમાનો, આ ફૂલો નમ્યાનું ભગવાન પરમોન રાખશે એવું મારા દેવના પ્રભુ કહે છે. હું ખટોણાની માતા કહું છું. ભાઈ ભાટ્યા, આ પછેડો મને પહેરાવી આવ્યા છો, મને ઓઢાડવા આવ્યા છો. એક પછેડો મારો દીપોનો છે અને કદાચ આ ધૂળતો મારો પછેડો હશે તો મારા ટોપાનું ભગવાન પરમોન રાખશે, હું ખટોણાની માતા કહું છું. લ્યો ભાઈ, પળને વેળાવાના કેશોદના મહેમાનો, સોમનાથ કાઠિયાવાડના દેહી ભાવ કરી નમ્યા હશો.
બાબા.
લ્યો ભાઈ, કોઈ જોવા, કોઈ બેહવા, કોઈ હોભળવા અને ગોમે ગોમોના ગવૈયું, મારું દીપોનું દેરાહરું હશે.
ધન
કપડવનના દેહી, કાતરાના જોડકના મહેમાનો, પેરસી, આખી સભાને મજા, મારી દીકરી દીકરાને મજા. પણ તમે કદાચ દીવક કઈ જાઓ તો એ પાર પાડી આલે. મારા દીવક કઈ જાઓ તો એ પાર પાડી આલે.
બાબા.
એવું વિષ્ણુ ગોગોળ મારા ફૂલોના ભગવાન કહે છે.
બાપુ.
કે અમારા મજૂરીનો ફૂલ છે, ભદ બોધીને મને દેરાના જમાડવા પણ મારી પોસવા જ્યાંની વેળા થાય, પણ હવાયું પરમોળ દયાળુ તો ગંગા ખટોણીના લોભાની ગફુલ ભાઈ દેવી ભૂવો મેમલો ખમા કરી.
ઓ બાપો.
હું મર્દોના ભોળા માતા
મારી બારવી ભોની બાજરી આવો, મારી મોલી છેલ્લી ગાયોનો ટવકો કરનારી, હાઉ થોડના દેવના નેવોની આજી હરખાઈ લાવનારી ઓ આજે દીવી આવો. વાહ.
ઉકરોળના દેહ્યો મુખ મહેમાનો વિપુલભાઈ ગોવિંદ ભાવ કરીને મારા તરવલા બાદીપુરના દેહીન મેં શોધું કે લખમણ મુખ મહેમાનો ઘેરથી બીજા રૂપિયા મંગાયા છે. કાલ બપોરના 12 વાગશે, એનો હિસાબ પૂરો કરીને છે.
બોનમાં બોનમાં બોનમાં.
પાવળિયા ધણી વાપરવા આવ્યો છે. ગંગા ખટોણીના લોભની દેવરો ભવેશભાઈ માતા, મારો હાથનો ગાત છે મારી રાદળની, તમારી મારી હાથની ઓળખેણ છે. મવળિયા મલખની બાર ભટીઓનો લેનારી માતા ભાઈ, મારી વેળા થાય ને આ પટેલ ફૂલ હલવા આવ્યો છે. એ કાલ રાતી સમાચાર આયા ભાઈ ના ફેદી
વિશ્વા ભરોહાની મારી વેળાની પાવળિયા દીપો ખમા.
એ ભાઈ, તો મારું મહેમાન છે, મારા ચાચા ભુવા છે, ચાચા ભુવા છે, ધૂણીને ઘેર જઈ અને કલાક છેડી મારે જે કહેવું છે બોલો કે આવું થયું છે. કાલ જે રાતે કોઈ સમાચાર આયા છે એવું કોઈ થયું છે તો એ વિઘન ટળી જાય. હું ખટોણાની માતા એવું કહું છું. સ્વભાવ ગમે ગમોના મહેમાનો પણ ફૂલ તારો છે તો એવું કીધું કાચું પોચું નહીં કરવું, મારે 2-5 લાખનું એવું દેરાહડું નહીં કરવું, સમાજ તેડાવો, તમને પોહાય ભુવન બોલાવો, તમને પોહાય વેપાર કરજો.
બુનબા
સભાવાળું ગમે ગમોના મહેમાનો રાજુ ખટોણા ભગવાન આબાદી આબરૂ મારું રોમ રાખશે. પણ ભાઈ એનું કદાચ 25-50 હો મહેમાન હશે, બીજું 1000-2000 મહેમાન તો મારું નાતનું છે. બિરિયાના દેહ્યું દેવરો ગમે ગમોના મહેમાનો ભાવ કરીને પરોડિયા આયા છે, એનું હવાઈ પરમોન ના રાખું મારી ગંગાની માતાનું વેણ છે. લ્યો ભાઈ અમૃતભાઈ તંદાળે હોંચી બંધ થઈ ગયો ને આજે હોંચી બંધ થઈ ગયો. એને આબાદી આબરૂ ભગવાન રાખતો હશે, મારો દીવાનો ભરવો હશે. ગમે ગમોના મહેમાનો હું કહેતો હરી વેગળા આહાડ મહિનો છે, મોટા મોટો રાજા એ છે સભાવાળું. હું એને આકલો ના કરી શકું, એને કગર કરી શકું સભાવાળું. પણ મારા લાખણીચના, મારા ગોગાના, છેહરભાઈના, આ ટોડાની માતાના, આ જોગણીના ભગવાન કહેતા હશે જે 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 ઓકળા પાડું એ કપડવનના દેહી પુરમાન ના કરું મારી ખટોણાની માતાનું વેણ છે. કે અમૃતભાઈ
માડી માડી માડી
તમારે મારી ઘણા વર્ષે ધૂણવાની હરખે ગરધણી કે ગાવાનું જતું રે, હું બનશે હું થા ભાઈ ઘડી નવરાશ દઉં તો મોહાબરના તેળની માતાની, પણ નાતના આવો આવો કરજો, રોટલો કાળાવશે ની રહોળ પાવળિયા પુનઈની મેષ વળશે, પેઢીની મેષની વળવા દો મુજલાની માતા ભાઈ.
બાપુ બાપુ બાપુ
ધન ધનમાં
ખટોણીની માતા શું
માયા અલકેશ મારો પોદરાનો મારો ડાપણનો કપૂર ભુવા ડાભડો.
પોપટ
કે થોડના દેવે તના જમણો ખભો આલ્યો, જમણા ખભ ચીબડીના રૂપે વાહો કરનારી આવો. આવો આવો મારા થોડના દેવના મળ્યાનું પરમોણ લખમણભાઈ વિક્રમભાઈ દેવી આવો.
લો ભાઈ વિક્રમ લખા ગગા પંથોના દેવો લો, કોઈનું વાત લઈને ના કરતા,
જતારી
કોઈનું ભાડી ના કરતા, કોઈનું જોઈ ના કરતા, એવું હું ખટોળાની માતા કહું છું. કોઈનું ભાડી જોઈ ના કરતા, 365 દાડા વાગે એવા ઢોલ ના વગાડું મારી ખટોળાની વાત. પણ સભાવાળું મારી દેવની પળ હોય, મારી દેવની વેળા હોય, કોઈ દાડો કોઈ પોચ ચાલે તોય લઈ લેજો. અને કદાચ કોકના જોડે ભાડું ના હોય, અમરતભાઈ કોઈના પહેણ કદાચ કોઈના નેવામાં જાવો અને એના પહેણ ભાડું ના હોય તો એમ એમ ઘેર આવજો, મારી સત્તા છે હાલવા.
પણ ગમે ગમોના મહેમાનો જગત કરે ના કરતા, દુનિયા કરે ના કરતા, આ કોઠા દયા રાશિ આખી જગત ફરશો. કોદળ તમારા નેવે મેસ નહીં વળે, પેઢીએ મેસ નહીં વળે, કોદાળો બાપડા બચારા થઈને ઘેર નહીં આવો એવું હોંથોના અબારની માતા કુશું. ભાઈ મળદ પછી આલજો, મળદ તો ચા પીવડાવજો, મળદ ખવડાવજો, પણ હું ખટાણાની માતા બોલતી હશું. કોદાળો મારો વેપાર નહીં થાય તો તમારો મારો જુદાગરો હો પેઢીએ નહીં થાય, લેબડાની માતા કુશું. લે રબાર્યું, ગમે ગમોના દેહી, ગમે ગમોના મોટિયાળો ભાવ કરીને આયા છો. અમદાવાદથી ગાડીઓ જોડે હોંથોડના દેવો નમ્યા છો, એની હોર રાશે, એનું પરમોન રાશે. ભાઈ હું કહેતો હરી વેગળા અમરતભાઈ મોણાને બોલવું છે, મારા ભુવન કહી દેવું છે, ટોપું મારા દીપોન કરવાનું છે. સભાવાળો ગમે ગમોના મહેમાનો તમારા મોઢેથી બોલવું છે ગફુરભાઈ, ટોપું મારા દીપોન કરવાનું છે. પણ જેનો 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 ગુણ હોય એનો ગુણ રાખજો, એવું હું ખટોણાની માતા કહું છું. એવું મારા
જુગ જા જુગનો વેણ જવાનો નહીં, મોનવી બોલીને ફરી જા. રાજુભાઈ લખાભાઈ આપણી દીપો બોલશે એટલે ઓગણે લગશે લ્યા. વિધાતાના લખેલો લેખમાં મેઘ મારા તો તારા જેવું દેરું મળ. અરે રે દેરા, કોઈ દાડો મારી ઓહોની લીટી નહીં અંડોળો તો પેઢીએ લખાભાઈ ગોપાભાઈ વખો આવશે નહીં. જેટલું જેટલું મારા ગમન ભુવાની મત્રીશમાંથી શબદ નીકળે. મારી
લે ભાઈ, આ ભાઈએ પણ એમ કીધું કે નકરી બધો અમસાઈનો પછેડો છે. લે ભાઈ જયેશ વિજય ભાવ લઈને ગાવા આવ્યા છો અને ગઈને જે ઘેર જાય એમનું બધાનું પરમોન રાશે એવું મારા દેવના ભગવાન કહેશે. લો સભાવાળું, હું ખટાણાની માતા એવું કહું છું, કેશવદના દેહી વાહગનું અમદાવાદ લાયા છું, પણ ઘડી બે ઘડી પિયાલો પીવું બોલું એ બાપુએ પૂરું ના કરું મારી વાંધોની માતા.
મામા.
વેલાભાઈ ભગવાન તમારું આયાનું પરમોન રાખશે. ભાવેશભાઈ ભાર્ગવભાઈ ભાવ છે, કોઈને નવરાશ નહીં, કોઈને ટેમ નહીં, કોઈને નવરાશ નહીં.
મા.
વરહ તો વરહાદ છે, કદાચ હોય નહીં પણ બાર ઘણો વરહાદ છે.
મા.
સભાવાળું આ પટેલના હવાઈ ખમા એવું લેબડાની માતા કહું છું. અમૃતભાઈ એનું જેટલું રોળાઈ ગયું ઢોળાઈ ગયું, કદાચ આ મર્દો હું બેઠો કર્યો હશે એનું ભાત બાંધીને તમે મને જમાડવા આવ્યા છો. મારી મજૂરી હશે એનો હિસાબ ચોખ્ખો કરી મને ફૂલ આલવા આવ્યા છો, તો તારી જેટલી મુમત હશે એ ભગવાન પાર પાડશે. લે આવો હજુ હો દેરા હરો છું અમૃતભાઈ, પણ રાગ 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 મારી દીવાના શરતવા રહી અન કરે જાજો હો પેટીએ વખો નહીં આવો ખટણાની માતા કહું છું. મારી અઢારે આલમના મજા કોઈનું નામ આવડે ના આવડે,
મામા.
મામા.
પણ મારા ઝોપડીના ભગવાન કહેતા હશે, મારા ધોપલીને પુનાઈના રોમ કહેતા હશે, કોઈના પાહેણ અવાણ્યું ના અવાણ્યું શેટા બે હાથ જોડ્યા હશે એનું હવાયું પરમોન રાશે. કોઈ દળો હોયથી ખાલી હાથે નહીં જવા દઉં ખટણાની માતા કહું છું.
વાહ.
બાધા હશે નહીં હોય પણ કદાચ મારા નેવામાં ટોપું કર્યું હશે. સભાવાળો મારી દીકરી દીકરાને મજા, પાછળનું બાળ ખાટલા હેકતું છે એને મજા.
વાહ.
પણ ગફુલભાઈ કોઈ નતું મારું વાવેતર છે, હીરા નોગો કોઈ નતું અને મારું વાવેતર છે. લ્યો આ વાવેતર વિક્રમ ભાર્ગવભાઈ ભગવાનના ઘર ઉજી જેવું ખટણાની માતા કુશ ગામે ગામોના દેહી જગમાલ મંડેલના ખટણો
મામા.
બાબા.
બાદીપુરના દેહી મારો ભગવાન 14 પરગણાના મહેમાનો તમારું આયાનું મારો રોમ પરમાણ રાખશે મહેશભાઈ.
મા.
જેને જેને મારા રહોડો હો રાશિ હશે, જેને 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 મારા રહોડો હો રાશિ હશે એનું હવાયું પરમો ના રાખું મારી લેબ ઊંચડાની માતાનું છે. પણ ભાઈ સભાવાળું હું તો અમે કહું છું, આજે કહું છું, મારી દીપોની જરૂર હોય 100 વાર આવજો. ગફુલભાઈ, મારી દીપોની જરૂર હોય, મને દીપોને ભાડીને આવશો તો કોઈ દાડો ખાલી નહીં જાઓ. ભુવાન ભાડીને આવશો તો કોઈ કહેતી નહીં, એને ભાડીને આવજો, મારી ના નહીં, પણ મારા દેવ નિમિત્તના ટોપિયા ટોપું કરવા આવો, પણ મારું દેવનું ટોપું હોય તો મારી 100 વાર મારી દીપોની જરૂર હોય, મારી ના છે. 14 પરગણાના દેહી તો કોદળો ખાલી હાથે હું અહીંથી પાછા નહીં જાઉં. રાજુભાઈ, જગતનો જીવાળ્યો હશે, જગતનો જીવાળ્યો હશે, જગતનો માર્ગ બતાવ્યો છે, જગતનો હેડાળ્યો છે.
ઓ બાપો,
તો તમને કોઈ દાડો ભૂસે નહીં ગોવા દઉં, એવું હું ખટણાની માતા કહું છું.
બાબા
લો ભાઈ, હવ ની જેથા
જય તારી માં.